કેન્દ્ર શાસિત પ્રદેશ દાદરા અને નગર હવેલી અને દમણ તેમજ દીવના શિક્ષણ વિભાગ દ્વારા સમગ્ર શિક્ષા યોજના હેઠળ સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓ માટે 3 દિવસીય દિશા ફેસ્ટ કારકિર્દી મેળાનું આયોજન કર્યું હતું, જેમાં 13,000થી વધુ વિદ્યાર્થીઓને તેમની કારકિર્દીની દિશા નક્કી કરવા માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ 3 દિવસનો કારકિર્દી મેળો વિદ્યાર્થીઓને તેમના સંભવિત કારકિર્દી વિકલ્પો સમજવામાં મદદ કરશે.
વિવિધ એક્ટિવિટીઝના દ્વારા, ઇન્ફોર્મેશન સ્ટોલ્સના દ્વારા અને ડ્રામા ઝોનની અંદર ડ્રામા દ્વારા બાળકોની અંદર જે કારકિર્દીના સંદર્ભની અંદર 10 અને 12 ધોરણ પછીની કારકિર્દીના સંદર્ભની અંદર અવેરનેસ યા તો કંઈક ડાયલેમા હોય, કન્ફ્યુઝન હોય, તો એવા બધા જ આયામોથી સુપરિચિત કરાવવા માટે અને એ કન્ફ્યુઝન દૂર કરવા માટે, આત્મવિશ્વાસનું સંચાર કરવા માટે જુદી જુદી સ્કિલ બેઝ અને એપ્ટિટ્યૂડ ટેસ્ટ દ્વારા જે કાર્યક્રમનું આયોજન થાય છે તેવા સંદર્ભમાં એક ડિઝાઇન કરેલા પ્રોગ્રામ્સનું આયોજન અહીંયા કરવામાં આવેલું છે.
દાદરા નગરની હવેલીની લગભગ બધી જ સ્કૂલના બધા જ બાળકો એનો લાભ લઈ રહ્યા છે, જેમાં મેઇનલી અમે ડ્રામા, ઇન્ફોર્મેશન અને ગેમ્સ અને એક્ટિવિટીઝ દ્વારા બાળકોને કારકિર્દી માર્ગદર્શન આપી રહ્યા છે. અને આ પ્રોજેક્ટમાં અમે દર વર્ષે લગભગ 50થી 55 હજાર બાળકોનું કાઉન્સેલિંગ કરીએ છીએ.
तो यहाँ हमारा पहला सेशन ड्रामा सेशन हुआ। ड्रामा में उन्होंने बच्चों को छोटी छोटी वीडियो क्लिप बताई कि जिससे बच्चे अपने करियर में कुछ डिसाइड करने में कंफ्यूज ना हो, ऐसी कुछ स्टोरियाँ बताई। और जो भी बच्चा डिसाइड करके अपना पसंदीदा काम करेगा, उसमें उसको आनंद मिलेगा, इस हिसाब से उन्होंने स्टोरी बताई है सब।
हमें जो करना है वो पहले से ही हमें चूज़ करना पड़ेगा। करियर के बारे में बताया कि क्या क्या आगे जाके करना है हम लोगों को, वो सब हमें बताया तो हम लोगों को समझ में आया कि आगे जाके क्या करना है, अभी से सोचना पड़ेगा।